નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. આજે આપણે વાત કરીશું ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરાના બજાર ભાવ વિશે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. છેલ્લા એક સપ્તાહમાં જીરાના ભાવમાં પ્રતિમણ રૂપિયા 150 સુધીનો ઘટાડો નોંધાયો છે, જેની અસરથી જીરાના સરેરાશ ભાવ રૂપિયા 4500ની સપાટીએ પહોંચી ગયા છે. જીરાના માર્ચ વાયદામાં રૂપિયા 22,400ની સપાટીથી નીચે વેપાર થતો જોવા મળ્યો છે. ઊંઝામાં દૈનિક 7,000 બોરીથી લઈને 10,000 બોરી વચ્ચે જીરાની વેચાવલી જોવા મળી છે. જ્યારે બીજી તરફ સ્થાનિક માંગ સ્થિર છે અને નિકાસના વેપાર પણ ઓછા હોવાથી લેવાવલી ઓછી છે. આ સિઝનમાં ગુજરાતનું જીરાનું વાવેતર 4,76,046 હેક્ટરમાં નોંધાયું છે, જે ગત સિઝનમાં 5,61,306 હેક્ટર હતું. ગત સિઝનની સરખામણીએ જીરાનું વાવેતર ઘટ્યું છે. જોકે છેલ્લા 3 વર્ષની સરેરાશ કાઢીએ તો જીરાનું વાવેતર 24% જેટલું વધ્યું છે. ગત સિઝનમાં રૂપિયા 12,000 જેટલા ઊંચા ભાવ હોવાથી જીરાનું વાવેતર ઐતિહાસિક 5.5 લાખ હેક્ટર પણ પાર કરી ગયું છે. બાકી ગુજરાતમાં સરેરાશ 4 લાખ હેક્ટર આસપાસ જ જીરાનું વાવેતર થાય છે. જો મિત્રો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.